નળિયા પડતા પડતા રહેલું કે આવડે.
કર્મચારી એકતા, કર્મચારી એકતા, કર્મચારી એકતા, हमारी मांगे।
દિવસે કાયમ કરતા હોય તો અમને કેમ નહીં? એટલે કહ્યું કે ભાઈ, જે કંઈ તમારે કામ કરવું હોય.
આપ જોઈ શકો છો કે આજે
કર્મચારીઓનું શોષણ. हमारी मांगे.
છેલ્લે અમે જાન્યુઆરી
આંદોલન કરી રહ્યા છે. અત્યાર સુધી તેમની માંગ છે એ તંત્ર દ્વારા સ્વીકારવામાં આવી નથી અને એટલા માટે આજે તેઓ એકત્ર થયા છે અને હડતાલ પર ઉતર્યા છે. અનેક વખત નામદાર
हमारी मांगे।
કે કર્મચારીના વકીલ, શિક્ષણ સમિતિના વકીલ અને કોર્પોરેશનના વકીલ ત્રણ બેસી અને કોઈક આપણે ફોર્મ્યુલા નક્કી કરીએ.
નિલેશભાઈ, ફરી એકવાર હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે, શું કારણ?
ફરીવાર હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે એનું કારણ એ જ છે કે 3/3/92થી એક વર્ષનો પ્રોબેશન પીરિયડ પર કામ કરી રહેલા કર્મચારી, એટલે લગભગ 32 વર્ષ થયા અને 1977થી અમે લોકો હંગામી કામ કરતા, એટલે 47 વર્ષ થયા. કાયમી નહીં કરતા અમે હાઈકોર્ટમાં ગયા, લેબર કોર્ટમાં જીતી ગયા. શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં ઠરાવ પાસ થઈ ગયો. કોર્પોરેશને તેની સામાન્ય સભામાં એ ઠરાવ મુલતવી રાખ્યો છે અને અમે આવેદનપત્ર આપ્યા બાદ એ લોકોએ 13 તારીખે એક કમિટી બેસાડેલી અને એની બેઠક થઈ અને બેઠકમાં એ લોકોએ એવો નિર્ણય લીધો કે ભાઈ, આજ એક હાઈકોર્ટમાં મેટર ચાલે છે, તો તમારા વકીલ, મારા વકીલ બધા ભેગા થઈ અને આપણે કોઈક ડિસિઝન લઈએ અને કોઈ સમાધાનનો રસ્તો કરીએ. એટલે મેં કહ્યું કે આ બધી વસ્તુમાં સમય વધારે જાય છે અને તમે કોર્પોરેશનવાળા તમારા કર્મચારીઓને 720 દિવસ થાય એટલે કાયમ કરે છે. બીજું, અત્યારે લગભગ 2 કે 3 દિવસના ન્યૂઝમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલભાઈ મિસ્ત્રી એવું કહી રહ્યા છે કે બીજા 1200-1300 કર્મચારીને અમે કાયમ કરવા જઈ રહ્યા છે. તો અમે પણ કોર્પોરેશનના જ કર્મચારી છે, અમને પણ 100% ગ્રાન્ટ કોર્પોરેશન જ આપે, તો અમારી સાથે એ ઉદાસીનતા કેમ? એટલે અમે આ એક છેલ્લું શસ્ત્ર છે, આ ચોક્કસ મુદ્દતની હડતાલ. હવે જ્યાં સુધી કામ ના થાય ત્યાં સુધી અમે લોકો ઊભા થવાના નથી. નિલેશ રાજ, ચોથા વર્ગ સંઘ પ્રમુખ.
અમારી માંગ તો એ જ છે કે લગભગ 32-33 વર્ષથી અમુક જે કર્મચારીને કાયમી કરવામાં નથી આવતા.
ભલે ગમે તે થાય, જો અગાઉ અમે લોકો 18 દિવસ સુધી હડતાલ પાડી હતી, પણ આ લોકોએ અમારું કોઈ સાંભળ્યું નહીં.
માનનીય લેબર
હવે 18 દિવસનો હડતાલ પાડવામાં થશે 18 વર્ષ
કોર્ટે પણ ચુકાદો આપી દીધો, તેમ છતાં અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સ્વાયત્ત સંસ્થાઓ હોય અને તેની સામાન્ય સભામાં લેબર કોર્ટનો ચુકાદો માન્ય રાખવો અને કોર્પોરેશનમાં સામાન્ય સભામાં મૂકવો અને પછી ત્યાં આગળ એ સામાન્ય સભામાં એ જે ઠરાવ છે એ મુલતવી છે, એ ફરી સામાન્ય સભામાં લાવીને મંજૂર કરો.
સ્કૂલોમાં તો અસર પડે, રૂમો મારવાના આવશે, સંડાસ બાથરૂમ ખોલવાના આવશે, સ્કૂલ બંધ કરવાની, ચાલુ કરવાની, એ પણ બી તો બધા પ્રશ્નો હશે.
અને અમે જ્યારથી હડતાલનું અલ્ટિમેટ આપ્યું છે ત્યારથી એ લોકોએ એક કમિટી બનાવી છે અને એ કમિટીની બેઠક લગભગ 13 તારીખે મળી હતી અને એ લોકોએ કંઈ અંદર અંદર એવું ડિસિઝન લીધું કે ભાઈ આ લોકોના વકીલ બોલાવીએ, આપણા વકીલ બોલાવીએ અને કોઈક એક સમાધાનની પ્રક્રિયા મૂકીએ.
અને આમાં અમુક 2 ટકા બાઈમાં છે, સિપાઈ છે, બટી છે, કામાઠા સાહેબ છે, સફાઈ છે, આ તમામ કર્મચારી છે, કોઈ એક કર્મચારી નથી. અને આ લોકો અમારું શોષણ જ કરી રહ્યા છે અત્યાર સુધી.
પણ આ બધી પ્રક્રિયામાં સમય વધારે જાય એવું છે, એટલે અમે એવું કહ્યું કે ભાઈ અમારી જે હડતાલ છે 16 તારીખની એ તો યથાવત રહેશે અને તમારે જે પણ કંઈક કરવું હોય અમારી ચાલુ હડતાલમાં જ કરજો.
અમને અમારો હક આપવા માટે એ લોકો આનાકાની કરે છે. આ શિક્ષણ સમિતિ એમ કહે છે કે અમને કોર્પોરેશનના કર્મચારી છે અને કોર્પોરેશન એમ કહે છે કે તમે સ્વયં સંસ્થાના કર્મચારી શિક્ષણ સમિતિ. એટલે અમને તો એ જ ખબર નથી પડતી કે અમારે આ શું કરવાનું, અમે કોના કર્મચારી?
જે દિવસે અમારું કામ પૂરું થશે એ દિવસથી જ અમે ઊભા થવાના, ત્યાં સુધી હવે અમે ઊભા થવાના નથી.
આ લોકો થોડી પેટની પાણી હલાવો.
નિલેશ રાજ, ચોથા કર્મચારી સંઘ પ્રમુખ. અને જો એની સામાન્ય સભામાં તેમણે મંજૂર કરેલું કામ તમારે કામ મંજૂર.
હા બોલો. અમે છેલ્લા 35થી 40 વર્ષથી અમારી માંગ છે કે અમારો એક વર્ષનો પ્રોબેશન પીરિયડ અમારો દૂર કરી અને જે કાયમી કર્મચારીઓને હક મળે છે એ અમારો હક અમને મળવો જોઈએ. એના માટે અમે લડત ચાલુ કરી છે. અગાઉ અમે 18 દિવસ સુધી હડતાલ પર રહ્યા હતા, પણ અગાઉના નેતા આવીને અમને સમજાવી ગયા અને અમને લોલીપોપ આપી ગયા, પણ હવે એ લોલીપોપ અમે ખાવાના નથી. એ વખતે અમે નાદાન હતા, નાના હતા, એટલે અમે લોલીપોપ ખાઈ લીધી, પણ હવે લોલીપોપ નથી ખાવાના, અમે મોટા થઈ ગયા છે. હવે 35-40 વર્ષ થયા, એટલે આ લોકોને અમારે સબક જ શીખવવાનો છે કે અમે જ્યાં સુધી અમારો હક નહીં આપો ત્યાં સુધી અમે હડતાલ પાડવાના છે. અને અગાઉ કદાચ જો હક આ લોકો જો નહીં જ માને તો અમે ભૂખ હડતાલ પર જઈશું અને છેવટે અમે આત્મવિલોપન કરીશું. બધા જ એક સામટા આત્મવિલોપન કરીશું કે હવે કંટાળી ગયા છે આટલી બધી મોંઘવારીમાં. તમે જુઓ, કર્મચારીને પગાર બંધ થઈ જાય તો એ લોકોની હાલત શું થાય છે. એ લોકોએ માનવતા રાખવી જોઈએ અને અમારું આજે એક વર્ષનો પ્રોબેશન દૂર કરી અને કાયમી જે હક છે અમારો આપવો જોઈએ. રાજેશ સોલંકી, શિક્ષણ સમિતિ સંઘ, ચોથા કર્મચારી મહામંત્રી.
30 વર્ષથી આ લોકોનો પ્રશ્ન છે, આજે હડતાલ પર ઉતરી ગયા છે. શિક્ષણ સમિતિનું શું વલણ છે? સમિતિ આ માટે શું વિચારી રહી છે? શું કહેશો?
સમિતિ હવે અત્યારે માનનીય ડેપ્યુટી કમિશનર સાથે વાત થયેલી, એ પ્રમાણે ચર્ચાઓ ચાલે જ છે અને કમિશનરશ્રીની ઓફિસમાંથી પણ કહેવામાં આવ્યું છે કે આમાં કાયદાકીય માર્ગદર્શન લઈ અને એ પ્રમાણે આપણે આગળ વધીશું.
આ કેટલા કર્મચારી આ લોકો પૈકી ચાલુ છે અને આની શું અસર પડશે સમિતિ પર? આ લોકો હડતાલ પર ઉતર્યા છે.
અત્યારે 120 જેટલા, 150 જેવા કર્મચારી ચાલુ જ છે.
તો અસર પડશે સમિતિના કામ પર?
જી, ખાસ ચોથા વર્ગના કર્મચારી છે એટલે ખાસી બધી અસર પડશે.
વારંવાર આ લોકો હડતાલ પર બેસે છે, વારંવાર એમને મનાવવામાં આવે છે કે તમારો રસ્તો કરી આપીશું. ફરી એકવાર એ લોકો અચોક્કસની મુદતની હડતાલ પર બેઠા છે. કઈ રીતે આપના તરફથી એક્શન લેવામાં આવશે? શું ચર્ચા વિચારણા ચાલી?
અત્યારે તો અમે એમને સમજાવટની કોશિશ કરીએ છીએ.
આગામી દિવસમાં બાલ મેળો આવી રહ્યો છે, આ લોકો બહિષ્કાર કરે છે, એ માટે શું?
વિચારીએ છીએ. અત્યારે હું કશું કહી ના શકું આજની તારીખમાં. અત્યારે અમને સમજાવવાની કોશિશ કરીએ છીએ, જોઈએ શું પરિણામ આવે છે અમારી સમજાવટનું.
આ લોકો નહીં સમજે તો 120 થી 150 જેટલા કામ કરે છે, એમના સામે કોઈ કાર્યવાહી?
એ જોઈશું પછી, અત્યારે હું હાલ ના કહી શકું.
કોર્પોરેશન અને આપની સૌની બેઠક મળી હતી. એ બેઠકની અંદર એમના કોઈ પણ કર્મચારીને બેસાડવામાં ના આવ્યા હતા, તે વાતને લઈને આપ શું કહો?
બેસાડવામાં નતા આવે એવું હતું નહીં.
બહાર બેસાડી રાખ્યા 2 કલાક સુધી અને એમને અંદર ચર્ચા કરવા પણ ના બોલાવે.
જે અમારી માનનીય ડેપ્યુટી કમિશનર સાહેબને અગત્યનું બીજું કામ હોય એટલે સમયનો અભાવ હોય, એ લોકોને નતા બોલાવ્યા, બાકી એવું કશું હતું નહીં.
જો એ લોકો હડતાલ કરી રહ્યા છે ને આપ એમની સાથે ચર્ચા જ નહીં કરો તો પછી વાતનો નિકાલ કઈ રીતે આવશે? આ રીતે એમની સાથે કરવામાં આવશે.
એક જ વસ્તુ છે, હજુ તો પહેલી જ વખત આ બેઠક મળી હતી એટલે પહેલા જ બેઠકમાં કોઈ નિર્ણય પર ન પહોંચી શકાય. હજુ આગળની કાર્યવાહી ઘણી કરવાની બાકી હોય એટલે સમય તો આપવો પડે જ.
કેટલો સમય લેશે કોર્પોરેશન અને શિક્ષણ સમિતિ આ બાબતને લઈને?
એ તો હું ના કહી શકું. અત્યારે અમારી એક જ મિટિંગ થઈ છે એટલે એના આધારે હું કહી ના શકું કે કેટલો સમય થશે.
આ લોકો અત્યારે હડતાલ પર છે.
મેડમ, 35 વર્ષથી આ લોકોનો પ્રશ્ન છે, આજે હડતાલ પર ઉતરી ગયા છે. શિક્ષણ સમિતિનું શું વલણ છે? સમિતિ આ માટે શું વિચારી રહી છે? શું કહેશો?
સમિતિ હવે અત્યારે માનનીય ડેપ્યુટી કમિશનર સાથે વાત થયેલી એ પ્રમાણે ચર્ચાઓ ચાલે જ છે અને કમિશનરશ્રીની ઓફિસમાંથી પણ કહેવામાં આવ્યું છે કે આમાં કાયદાકીય માર્ગદર્શન લઈ અને એ પ્રમાણે આપણે આગળ વધીશું.
આ કેટલા કર્મચારીઓ આ લોકો પૈકી ચાલુ છે અને આની શું અસર પડશે સમિતિ પર? આ લોકો હડતાલ પર ઉતર્યા છે.
અત્યારે 120 જેટલા, 150 જેવા કર્મચારી ચાલુ છે.
તો અસર પડશે સમિતિના કામ પર?
જી, ખાસ ચોથા વર્ગના કર્મચારી છે એટલે ખાસી બધી અસર પડશે.
વારંવાર આ લોકો હડતાલ પર બેસે છે, વારંવાર એમને મનાવવામાં આવે છે કે તમારો રસ્તો કરી આપીશું. ફરી એકવાર એ લોકો અચોક્કસની મુદતની હડતાલ પર બેઠા છે. કઈ રીતે આપના તરફથી એક્શન લેવામાં આવશે? શું ચર્ચા વિચારણા ચાલી?
અત્યારે તો અમે એમને સમજાવટની કોશિશ કરીએ છીએ.
આગામી દિવસમાં બાલ મેળો આવી રહ્યો છે, આ લોકો બહિષ્કાર કરે છે, એ માટે શું?
વિચારીએ છીએ. અત્યારે હું કશું કહી ના શકું આજની તારીખમાં. અત્યારે અમને સમજાવવાની કોશિશ કરીએ છીએ, જોઈએ શું પરિણામ આવે છે અમારી સમજાવટનું.
આ લોકો નહીં સમજે તો 120 કે 150 જેટલા કામ કરે છે, એમના સામે કોઈ કાર્યવાહી?
એ જોઈશું પછી, અત્યારે હું હાલ ના કહી શકું કંઈ.
કોર્પોરેશન અને આપની સૌની બેઠક મળી હતી. એ બેઠકની અંદર એમના કોઈ પણ કર્મચારીને બેસાડવામાં ના આવ્યા હતા, તે વાતને લઈને આપ શું માનો?
બેસાડવામાં નહોતા આવ્યા એવું હતું નહીં. જે અમારી
બહાર બેસાડી રાખ્યા 2 કલાક સુધી અને એમને અંદર ચર્ચા કરવા પણ ના બોલાવે.
માન્ય ડેપ્યુટી કમિશનર સાહેબને અગત્યનું બીજું કામ હોય એટલે સમયનો અભાવ હોય એ લોકોને નહોતા બોલાવ્યા, બાકી એવું કશું હતું નહીં.
જો એ લોકો હડતાલ કરી રહ્યા છે ને આપ એમની સાથે ચર્ચા જ નહીં કરો તો પછી વાતનો નિકાલ કઈ રીતે આવશે? આ રીતે એમની સાથે કરવામાં આવશે.
એક જ વસ્તુ છે, હજુ તો પહેલી જ વખત આ બેઠક મળી હતી એટલે પહેલાં જ બેઠકમાં કોઈ નિર્ણય પર ન પહોંચી શકાય. હજુ આગળની કાર્યવાહી ઘણી કરવાની બાકી હોય એટલે સમય તો આપવો પડે જ.
કેટલો સમય લેશે કોર્પોરેશન અને શિક્ષણ સમિતિ આ બાબતને લઈને?
એ તો હું ના કહી શકું. અત્યારે અમારી એક જ મિટિંગ થઈ છે એટલે એના આધારે હું કહી ના શકું કે કેટલો સમય થશે.
આ લોકો અત્યારે હડતાલ પર છે, એટલા દિવસ સુધી જે માણસોની કમી શિક્ષણ સમિતિ અને અન્ય શાળાઓમાં વર્ગ-4ના કર્મચારીઓની રહેશે તેના માટે જવાબદાર કોણ?
હવે એના માટે જવાબદાર તો કોને નક્કી કરી શકાય, પણ અત્યારે અમે અમારું સમજાવટથી કામ લેવાની કોશિશ તો કરીએ છીએ, જોઈએ શું પરિણામ આવશે.
આ લોકો જે હડતાલ પર બેઠા છે, કાયમી કરવાની માંગ, કાયમી કરવાની જે માંગ છે એ લોકોની આપના દ્વારા સંતોષવામાં આવે છે કે કોર્પોરેશન દ્વારા?
એ તો અત્યારે હાઈકોર્ટમાં કેસ ચાલે છે એટલે હું એના બાબતે કહી ના શકું.
ના ના, ઓથોરિટી કોની જોડે હોય છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમને કાયમી કરી શકે કે કોર્પોરેશન?
અત્યારે કેસ ચાલે છે એટલે એ બાબતે હું તમને કોઈ જવાબ નહીં આપી શકું.